હાલો ગાઈસ, કેમ છે? મજામાં આવ્યો? બધા મજામાં જશે. અને અત્યારે બ્રેક પડ્યો ડાયરેક્ટ, પછી આપણે થઈ ગયા ડાયરેક્ટ વ્લોગમાં કન્ટિન્યુ. આ ભાઈ ઉદોભાઈ, પછી એક આ નિકુંજ.
નિકુંજ નથી એલા.
હા, આ મારી પાછળ આ કઈ વિંગ છે? એફ વિંગ છે અહીંયા, એફ વિંગ.
ફોટોગ્રાફર રેકડી
આ આમ જો, એ
ફોટો શૂટ કરવા રેકડીમાં ફોટો.
આ અહીંયા ઉતરે. હા, મસ્ત આવી છે, જોઈ લે ખરેખર.
એક નંબર,
આમ જો, મજાકની વાત, જો મસ્ત આવી ગઈ.
એક નંબર બોલે.
રેકડી બોલ, રેકડી બોલ.
રેકડી રેકડી
ક્યાં હાઈટ <laughs> હોય ગયા?
રેકડી બોલે, રેકડી બોલે.
હાઈટ હા, એ તો મારો બાલ દાલ રેકડી બસ માલ એ વહી જાય ને, ભાંગી જાય ને ક્યાંય. જો આ અહીંયા છે ને, આ અમુક જ ગાડીઓ છે આ ત્યાં નથી બધા છે ને.
પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું ભાઈ.
અમુક હોય ને સાતથી બાર વાગ્યા વાળા, એ બધાને પૂરું થઈ ગયું, રજા મળી.
વિંગ જ છે હવા.
હા, આ જોઈ લ્યો, આ વિંગુ કેમ છે બાકી બીજું ક્યાંય ક્યાંય લગી
ફોટો પાડવો હોય તો આવી રજા લઈ.
કેમ નહીં? શું હાલે ઉદય બાકી?
કઈ નહીં, હાલે તો ફોટો.
મોજે મોજ.
બાપુ આવી ગયા, ખીજા આવે.
હા, કાંઈ બાપુ નહીં ખીજાય, હું અહીં બેઠો ને.
આ દીકુ જાતી.
હાલો ગાઈસ, બી કન્ટિન્યુ. હા, આર્યો નિકુંજભાઈ, શું હાલે? એ એ શું હાલે નિકુંજભાઈ? શું હાલે? શું હાલે? મોજમાં મોજમાં કે
બતાવા નહીં, આજ મોજ में નહીં હું.
કેમ? તું તો કયા મોજમાં હોય કે નહીં અમને ક્યાં?
અહીંયા ફોટો સારો પડે. હા
હા, હાલ હું તને
અહીંયા હાલ, હા તો ત્યાંથી પણ ફોટો. એ કરણ, ફોટો પાડી કઈ ફોટો.
ફોટા ફોટા ફોટા. આજ અમારા ક્લાસ છે ને પૂરી થઈ ગઈ છે, અમે જાય ઘરે બે, ઉદયભાઈ, કરણભાઈ ના ભાઈ આ સ્લીવ બાંધે છે હાથમાં, કાળો ન પડી જાય એટલે રસ્તામાં તડકો બહુ છે ને એટલે.
હા, હવે જવા દે ભાઈ.
જવા ક્યાંથી દે ગાઈસ? બી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. અમે છે ને અત્યારે જાહું ઘરે, બરોબર?
બંધ કર ને યાર, આ તો બંક મારીને રખડીને અમે.
હા, ના ઘરે જઈને પછી મળીએ. ત્યાં સુધી વિડીયોમાં બી કન્ટિન્યુ રહેજો. ના આને જરાક છે ને આ બહુ તડકો લાગે છે, જો સ્લીવ હાથમાં પહેરી. અમે તો નથી પહેરી, અમને તો નથી લાગતો તડકો, જો ખુલ્લા છે જો હાથ. કઈ વાંધો નહીં, હાલ દુઃખ ન લગાવતો, દાંત કાઢું.
શરદી થઈ ગઈ ગાઈસ.
સ્વામી મંદિર છે ને અહીંયા અત્યારે આમાં અમારા આ સાઈડ છે, મધુરમાં આવ્યો ને એ સાઈડ, ત્યાંથી આગળ જતા બરોબર. એમાં આવ્યા છે. આ નિકુલભાઈ આવ્યો કે મારે આવો એટલે હું આવ્યો, બાકી મારે નહોતું કઈ એવું. ચાલો, ગાડી અંદર થોડી રહી જવાની હોય. હમ ક્યાં રાખવાની લા હે? આ ગાઈસ તો જો આ પાર્કિંગ નું છે બધું એરિયા. આ યાર ફોર વ્હીલ નું હે. ના ના, રૂકો ગાઈસ, તો આપણે છે ને આવ્યા છે અત્યારે અમારા આ સાઈડ આપણે મધુરમ જતા આગળ છે ને, આમ ત્યાં જતા જે રસ્તામાં આવે સાઈડ આપણે સ્વામિનારાયણ આમ મંદિર છે. અને આમ મોટું આમ કઈ જગ્યા આમાં ક્યારેક આમ બોરિંગ થતા હોય રિલેક્સિંગ.
કઈ નથી, કઈ નથી. હાલે જાય ને વિડીયો બનાવ્યો એ
ગાઈસ આ વાતી જવાનું હોય છે કદાચ. હાલો જ અહીંયા અંદર અહીંયા હું તો પહેલી વાર આવ્યો ખરેખર, આપણે પહેલી વાર આવ્યો ફર્સ્ટ. એટલે આ યાર આમ જોતો કાતો લીજો કરી આપણે કહેવાય ને કટિંગ કામ કેવું કર્યું મસ્ત.
લો ગીત વગાડો,
એટલે એમ જ લાગે કે આમ એકચ્યુઅલીમાં મૂકા હોય એલા
બે સોંગ વગાડ્યું.
સ્ટેચ્યુ મૂકા. કોપીરાઇટ આવી છે ભાઈ, રેવા દે, મારો વિડીયો હાલવા દો. હે કોપીરાઇટ આવી છે વિડીયો, હાલ જ જાય.
અહીંયા કેમ
Let's go guys. આમાં કેવું છે ખબર, આ ઘણા વિસ્તારમાં ફેલાયેલું છે આમ ક્યાંય લગી. પછી આ ફરતી બાજુ જ આવી રીતનું છે ઓલું કે આમ કહેવાય ને પ્રોટેક્ટ. અરે અહીંયા રેલવે છે આપણે અહીંયા અહીંથી એટલે આમ જતા ને ઓલો જરા ફોટા
આ બાજુ જવાનું
બંધ કરતો ઘડી. હા મને ગમ્યું ખરેખર. આ વાંચી લીજો સ્ક્રીનશોટ હે ને, એમાં પાડીને એકદમ પોઝ કરીને મજા આવી ગઈ. આ અહીંયા મંદિરે નહીં બધે આવું રીતે. યો યો બ્રો જોઈજો કેવું છે મસ્ત. હા સ્ટાર આમ એમ દેખાઈ જતો.
હા જો ખાલી સિંહ જો
સિંહ જો સિંહ, બે બે સિંહ ભેગા થયા આજ તો, ઉદય અને સિંહ
યસ એક નંબર.
લાગે ને બે. જો
આ જો
એ ઓલું જો આમ જેવું હોય તો ઉડલા એને
સિંહ બચી. હા એક નંબર, એક નંબર છે.
નાનું બચ્ચું છે એક પછી ના
પાણી નથી પણ વરસાદ નથી ને, વરસાદ આવે એક નંબર થઈ ગયો.
હાલા પાણી છે ત્યાં છે ને પાણી વરસાદના લીધે ત્યાં મસ્ત દેખાતું છે. ત્યાં અત્યારે જો અહીં દેખાય
આ પાણી પી જો, પાણી પતી ગયું, પાણી પૂરું થઈ ગયું.
ક્યાં ક્યાં એ ભલા માણા એમ જ હોય. ના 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 હોય તો નહીં.
રૂપિયા સિક્કો પણ, રૂપિયા સિક્કો પણ
ત્યાં પાણી પીવે, પાણી નથી યાર, નાખો તો યાર પાણી પીવે ઉદા ભરતો ડોડો.
આમ જો અહીંથી લોકેશન જોયો ખતરનાક.
અરે અહીંયા એમ લાગે જાણે કે મગરમાં હોય છે, મગર ટાઈપનો પોઝ આખો કર્યો. શેર શેર બે ભેગા, ઉદય શેર ને actually share real. Come on guys,
તારી મતલબ
let's go. આજ તો વિઝિટ કરી જ નાખ, ફર્સ્ટ ટાઈમ આવ્યો હોય. આમ જો અહીંથી છે ને મંદિરનું લુક જો. ને
સારી કરાવી દે.
આ કારીગરાએ આમ મસ્ત જો, આમ તો કર્યું. આમ અંદર જો આ નાનું નાનું એવું ટાઈપનું લાગે, ભૂલ ભૂલે આમ ફૂલ બધું હતું ને ભૂલ ભૂલે ટાઈપનું થઈ ગયું, મજા આવી ગઈ.
હાલો
ગાઈસ વિડીયોમાં બી કન્ટિન્યુ રહેજો, બન્યા રહીજો બરોબર. છેલ્લે લગી વિડીયો જોતા રહીજો ભલા. હમણાં
આ કેરી ક્યાં નહીં આવી ભાઈ?
કેડી
કેરી સારી છે. ફોટો શૂટ કરવા માટે એક નંબર છે.
આ આપણે હે કીમાં
ફોટો શૂટ કરવો ફોટો.
उन के केरी नहीं आई इसमें, अभी कहाँ से आएगी?
अभी કેરી
अभी तो बहुत देर है, देर है पर अंधेर नहीं. સોરી, કંઈક બીજું જ બોલી ગયો. હાલો વાંધો નહીં. આમાં આંબામાં હે ને આઈ છે, રેવા દે રેવા દે રેવા દે રેવા દે તોડોમાં. હાલો ગાઈસ, ઘડીક બે છે અહીં બરોબર. બી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. અને છે ને હું અહીંયા ભલે અહીંયા જ રહું, મધુરામ એવું નથી, પણ તોય મારે આ આજ ટાઈમ મળ્યો અમારે. પછી ક્લાસમાંથી છે ને આજે લેબ હતી તે છૂટાઈ રહ્યો. જોઈ લે આવો ઉદલાને જોઈ લે બે હાજરા એ ઉભો રહો બોલાવું.
આ લાગે
ત્યાંથી પછી અમે ને અહીંયા આવ્યા, અમે બધા ટાઈમ હતો તે હું જઈ આવીએ બરોબર ને.
બરોબર, બહુ મસ્ત.
હા વાંચતા જાવ ને વિડીયો જોતા જાવ. એકચ્યુઅલીમાં એમ જ લાગે કે રિયલ રિયલિટી આમ રિયલ નો કહેવાય ને કે એનું સત્ય બધું હોય. એટલે મને ખરેખર આમ જો હું આવતો તો મને એમ લાગ્યું કે રિયલ એકચ્યુઅલી ત્યાં છે એમ. આની ભાઈ બાપુ હા ખરેખર રિયલ. આપણે નથી ભઠ્ઠી કરીને ગામડામાં કા લાકડા નાખીને સળગાવતા, તાપણું કરતા બારે તડકા લગી. ઉદયભાઈ તો બોડી ગયો છે આમ આમ કરી આરી છે ઓલું દેખાય ને. હાલો આમ જાય હવે. You know what time talking.
હે હવે આજ આપણે એને અંદર વિઝિટ કર્યું, મજા આવી ગઈ. એકચ્યુઅલીમાં આમ કહેવાય ને કે આમ હરિયાળી વાળું. ગાઈઝ, અમે ઉપરની સાઈડ આવ્યા છે. જો મંદિર ને હે ને ઉપરની સાઈડ. આ પેલા અમે આ વિઝિટ કર્યું હતું આ સાઈડ. આ નિકુંજભાઈ જો આવી નીચેની side. Guys, see the view. દિલના એકા દોરેલા છે, એક એક દિલના એકાની અંદર લાલ કલર.
હા, હવે ગાઈઝ અમે ઘડીક જો રિલેક્સિંગ. ઉદયભાઈ ત્યાં રહેવા દો ભલા માણા, ક્યાંક પડીશો તો અમારે ઉપર આવી છે કે કરણ લઈ ગયો તો પાડ્યો કે દેવલા ઓલા આપણે શું નામ
ના એવું તો બોલ મેલા, એવું ક્યાં તું રાખે એવું
ભાઈ યાર કેવું પડે ને, તું બેઠો તો જોઈએ ઠીંગે ચડી.
કે આમ તો પેલા
હમ જો હવે તમે જ જો પછી કહો કે આ મને આવું કે આ ક્યાં બેઠો તું. જો આ નીચેની સાઈડ જો આવી રીતનું છે અને આ આવી રીતનું
મસ્ત હવે.
પાછો વિથ માસ્ક.
ઓકે, એની પાસે છે કોલેજ હોય છે ને.
હાલો તો ફ્રેન્ડ્સ હવે આપણે છે ને ભાગીએ હવે ઘરે, બરોબર? અમે બધું ફરી આવ્યા, પહેલી વાર આવ્યા હતા ફરવું હતું, બધું ફરી આવ્યા. હવે હાલો ઘરે જઈએ, બરોબર? બી કન્ટિન્યુ. હાલો
હાઈલા જતા તો વિડીયો બને અહીંયા કરે ને, હાઈલા જતા વિડીયો.
હાલો ઘરે હાલો, આવું હોય એ અહીંથી જવાય, અહીંથી જવાય, અહીંથી એ ઉડલા. હમ ક્યાં?